કે કે તું બાયધી છો ફ્રેન્ડ, કાલ કાં ગઈ હતી તમારી ફ્રેન્ડ? તો જય માતાજી બોલો. આમ બેઠ
બે કે કમ્પ્લીટ છે.
કેટલી હું તું છું હું તું છું હું તે છું. મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં દશો? તો હું પણ મજામાં છું. તો અમારા ન્યૂ બ્લોગમાં અને ન્યૂ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો સવારના નાઈ ધોઈને કામ કરી નાખ્યું છે, નાયા નથી જેવો બાકી છે. તો છે ને સાવન ને ભાવિન, અમારા ભાવિનભાઈ નિશાળેથી આવ્યા છે ઘરે. તો આજે બહુ મોડો બ્લોગ સ્ટાર્ટ કર્યો, કારણ કે બહુ નીંદર આવે ને તો હુવામાંથી ઉષા નથી આવતા. તો જો ભાવિનભાઈ સાવનના ખોળામાં હુતા છે, તો તમને બતાવું કેમ દાતા
બટાકા.
અને
ફટાકડા ફૂટતા.
બટાકા બે કે કમ્પ્લીટ છે.
ઈથી રાઈતે ફૂટા પાછા ફૂટતા.
જય માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો મારા? તો અમારે તમારા સપોર્ટથી અમારે બે કે કમ્પ્લીટ થઈ ગયા. તો બે ની જગ્યાએ હજી છે ને ઘણા કરવાના છે, તો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. તમારો દિલથી આભાર. Thank you so much YouTube ફેમિલીને. Thank you, thank you.
બાબા
બોલા જો હાળો બનાવી
મારા લાડક એક ને એક જ સારો છે,
એક ને એક. આમ તો લાટશે પણ હગ્ગામાં એક ને એક જ હાળો છે અમારા.
નાનો સૌથી એક ને એક લાડકો છે અમારે.
વાઈટ કોઈ
ને કાલે આપણે જવાનું છે સાવન કા ભાવિન
કાલે છે
લાકડિયા બાર બાર જવાનું.
બાર કે
બહાર જવાનું છે કાલે.
મજા આવી જશે કા?
આ ભૂંગળા બટેટા બધો નાસ્તો હોય.
હા, તો જો કાલે આપણે જવાનું છે બાર ગાઈસ, ને બહાર જવાનું છે ને તમને હું કહેતી હતી ને ટૂંક જ સમયમાં મારા મમ્મીને બતાવીશ. તો કાલે મારા મમ્મીને બધા જોડે જવાના છે, તો તમે કાલે અમારો બ્લોગ જોવાનો ભૂલશો નહીં. મારા મમ્મીને જોવા હોય ને તો. ને છે ને કેમ ભાઈ જોશો?
જોવા આવ્યો
જોવાયું કેમ?
એમ.
અમે બે આગળ સો રૂપિયાનો ભાગ લઈ આવી.
એમ ભાગ ભાગ નથી ખાવાનો હો.
હા હા, પાક ખાવાનો
કેમ?
ખાવો ને
બબલા ખાવાના નાના છોકરાને કે
ના, રાંધવાનું કામ શરૂ છે મારું. આ બે રાંધશે તો નહીં. લસણ ફોલો ને બે મારે ભેરું છે.
ભાગ ભાગ લઈ આવી. શું ખાવું એમાં તો
શું ખાવું તમે કહો.
મને નથી પૂછતા, હાળો બનાવી કેવા લપ કરે.
તને થોડું કહેવાનું નહીં, એ તો કાળ છે.
કેમ શરદી થઈ ગઈ છે ક્યાંક ખાઈને.
એટલે મેં વધારે ન ખાધો ઉપાડી.
તો
સારું હાલો, રસો બસો કરી નાખે. અમે જઈ આવી, નાસ્તો લઈ આવી અમારા હાળાને શું ખાવું એને આપણે અપાવી ગામમાં, પછી પાછા આવી, પછી આપણે મળીએ. ત્યાં લાગી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
રસોઈ બનાવીને જમી બમીને નવરા થઈ ગયા છે અને નાહી ધોઈને ફ્રેશ થઈને તૈયાર થઈને જઈએ છીએ હવે, કારણ કે ગામમાં જઈએ છે, જવાનું છે પહેલાં પાર્લરમાં, પછી જવાનું છે સાવનના કપડાં લેવા. તો સાવનને ગમે ન ગમે પહેલાં જઈએ જોઈએ ને કાલે જવાનું છે આપણે બહાર. મેં તમને પહેલાં કીધું જ છે કે મમ્મી હારે જવાનું છે. તો એ જો હું આમ થા માટા મારું હમ તો હમ હું આટા મારો છો
પૈસા લેવા જતો.
તે ડબ્બો હું કામ ખોળો? હા, ભૂખડ છે, કેટલું ખાય, કેટલું મોઢું પાંચ મિનિટે બંધ ન રહે છે ને. હમણાં કાજુ ને બદામ લાવ્યા ને એ અઢીસો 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 તો એ રોજ ને રોજ ખાય સવારમાં, અને અત્યારે ખાલી કરી નાખી. અત્યારે ખાતા હતા, બપોરે શરૂ કરી દે. માણા હોય તો સવારે એક ટાઈમ જ ખાતો, રાતે બપોરે રોજ શરૂ કરી દે.
માવા બંધ કરી દીધા ભાઈ.
ખોટું બોલે છે ગાઈસ, હા ખોટાડાવશે. આમ જો, આમ જો એનું મોઢું.
ના ના ખાવ.
તો ધાણા ખાવશો તો એ સાલું ને સાલું કેમ બકરી છો, બે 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 આમ હતા. ચાલો આપણે કામમાં જઈએ, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, પછી મળીએ. ને કોના એમ મેસેજ આવેલા છે કે તમારી ફ્રેન્ડ કઈ ગયા યાર, એ ફ્રેન્ડ છે ને કાલ બહાર ગયેલી હતી ને, એટલે આજે તમે જોઈ લેજો, આજે એના ઘરે જવાનું છે ને બ્લોકમાં લેશું. ને તમને તમને એમ લાગ્યું કે એની યાર બોલતી નથી ને એની યાર ઝઘડો થઈ ગયો, એવું કાંઈ નથી, તો આજ જવાનું છે. હા સાવન, હું તકલીફ તમારે આવું છે કીટુ?
એ માંડ માંડ કરી.
તો ગાઈસ કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહો, પછી મળીએ. તો ગાઈસ તમે એમ કહેતા હતા ને કે અસ્મિતા બોલતી નથી, તો અસ્મિતા બેનના ઘરે આવી ગઈ છું, કારણ કે બહાર ગઈ હતી ને કાલે એટલે આવી નહોતી, તો જો એના ઘરે આવી ગઈ છું. તમે એમ કોઈને બોલતી નથી, તમને મળાવો એની યાર કે ક્યાં ગઈ છે મારી ફ્રેન્ડ. તો જો મમ્મી અહીં બેઠા છે, બરાબર લાઈટ કરી નાખવાનું. જો મમ્મી અહીં બેઠા છે, બા અહીંયા બેઠા છે, સાવન ફોન ઘુમાડે ને મેડમ ઘરમાં છે. જો દાંત કાઢે. આમ બતા બધાને હરખું બતા, મોઢું હરખું બતાય. એ કહે કે તું બાયધી છો ફ્રેન્ડ, કાલ કાં ગઈ હતી તમારી ફ્રેન્ડ? તો જય માતાજી બોલો, આમ બેઠા થાવ ને.
જય માતાજી, જય દ્વારકાધીશ.
જો થાકી ગયા હમણાં, બહુ કામે સડી ગયા છે, કારણ કે રડવા મળ્યા છે બહુ હમણાં.
આજ થાકી ગયા.
કા રડવા મળ્યા ને?
લગ્નનો ખર્ચો આ ઉપાડ લીધો લાશ ચડ્યું નહીં.
હે ટાઈમ હું શું
ના ના, હું બધું આડા ધડ કાંઈક નું કાંઈક લગાડ્યા કરું.
એમ કરી મારે લોહી નીકળશે રે એમને ખોલતી નહીં. તો જો તમે એમ કહેતા હતા ને કે બોલતી નથી, કાલ બહાર ગઈ હતી, એ બર્થડે માં તો હશે તે. જો બર્થડે બધાથી પેલા ઈ હશે, કારણ કે ડેકોરેશન કરવા પોતે આવવાની છે ઈ મારા બર્થડે માં.
હા હા, હું પોતે.
ને કાંઈ ગઈ એટલે વારો વો નહીં. હા
કોંગ્રેચ્યુલેશન, તમારા લગ્ન લગ્ન થઈ ગયા.
તો ઓલી જાય રિક્ષા બાંધ.
બેન સાને લખન ખોટી વાયડી.
કોંગ્રેચ્યુલેશન તો કેવું પડે ને.
Congress, thank you thank you thank you.
તો હા, હું હું સબસ્ક્રાઈબર છું.
અમારા ફ્રેન્ડ છે આમ આમ બે ને લખન ખોટે આમ. તો જો અહીંયા ઘરમાં એ કામ કરી નાખ્યું છે, કારણ કે હમણાં બહાર બહુ જાય છે એ કામે ને ગમે ને ફરવા ને બરવા જાય, તો કોઈ નથી લઈ જતું, હું લઈ જાય, નથી જવું કાલે.
ફરવા તો કોણ લઈ જાય, આપણે કાંઈ નથી જવું. કાલે.
હા તો હાલો ગાઈસ, તો આપણે પછી મળીએ. એક આપણે ફરમાઈશના બે વિડીયો છે એ બનાવી નાખી, પછી મળીએ. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો આપણે ઘરે આવી ગયા છે એને રસોઈ બનાવી નાખી છે. રસોઈ બનાવીને શાંતિથી શેટીએ સૂતા છે. સાવન જોયે છે ફોન ને ગામમાં ગયા હતા સાવન માટે ટી શર્ટ ને એવું લાવ્યા. કીધું કપડાં લઈ લો, કપડાં ન લીધા, એક ટી શર્ટ જ લીધું સાવને. કા સાવન? હે જો ફોન જોઈશ, એને ફોન જો એક વાર દઈશ.
મારી ફેવરેટ મૂવી છે.
જો જો
આ કઈ મૂવી છે કમેન્ટમાં જણાવજો એકવાર, કોઈ જોઈ છે કે નહીં.
હે હે
મને નામ તો ભૂલાઈ ગયું અત્યારે એનું.
તો તમે શું કામ જોવો?
મસ્ત
આમ જો, આમ જો ગાઈસ, એનું મોઢું હું તમને કહું ને, આનું મોઢું શરૂ ને શરૂ જ હોય એમ જો આમ.
મુખવાસ ખાધો, મહેમાન આવ્યા હતા ને એટલે
કા શરૂ છે ને મોઢું, કેમ શરૂ છે
ટેવ પડી ગઈ,
ગાઈસ? એને ખાવાનું એક ભૂખડ આમ કોને ખબર આમ કાળ છે કે હે નથી પૂછતી મને કે કી જાતનું વિચિત્ર છે આ માણા. એકલું ખાવું ખાવું ને ખાવું જ તે, તોય આમ પતલી હળી છે આમ.
ખાવા નથી દેતી ને એટલે.
તમે ગાઈસ જોવો છો, ખા એનું ડાસું શરૂ એક મારું હોય, એનું શરૂ હોય આમ.
કમેન્ટ જરી આવ્યું છે,
આનું ફેવરિટ ટોમ એન્ડ જેરી સાવનનું, મને એવું ન ગમે.
લાઈક દે દો, કમેન્ટ કરી દો.
હમ હા, હું મફલર કેમ હે એ શું કરવાનું, ઠંડી ન હોય
મફલર છે, ઠંડી નો અવાજ. ઉપયોગ કેમ કરવાનો ખબર છે? શીખવાડાય નહીં કોઈ.
તો. આપણે એમ જુઓ ગાઈસ, અસ્મિતાબેનના ઘરેથી આવી ગયા છીએ આપણે. બધા તમે એમ કહેતા હતા કે તમે ઘરે નથી જતા, શું કામ કાંઈ લફરું છું? મારે કાંઈ લફરું નથી થયું, કારણ કે એ કાંઈ ઘરે નહોતી, એટલે કાલ ઘરે નહોતી, મારા બર્થડેમાં હશે તે જોજો.
મેડમ છે ને કામે જાય છે,
મેં કામે જાય છે હમણાં, તો મારી એને જવું છે સાવન. જોજો
પાંચ દી પછી સાથે
પાંચ દિવસ એમ કહે છે મને, જોઈ જવા દે કે નથી જવા દેતા. તેને ઘરેથી આપણે આવી ગયા ને છે ને રસોઈ બનાવી નાખીને શાંતિથી શેટેલી હું છું ને હું છું હું છું ને મમ્મીએ ઓછાડ મોકલાયો મારા માટે. તો જો આજે ઓછાડ પાથરી દીધું મારી શેટીએ, મસ્ત લાગે ને ગાઈસ. ઓછાડ મસ્ત મજાનો પાથરી દીધો છે. મમ્મી બહુ ધ્યાન રાખે, મમ્મી દીકરીનું ધ્યાન ન રાખે કોણ રાખે? તો તમે બધા જોઈ લેજો કાલે મારા મમ્મીને, અમે મારા મમ્મીને બધા જોડે જવાના છીએ દર્શન કરવા મેલડી માના ને સાવનને બતાવું કે કેમ માંડ્યું એને
ગુંડા
ગુંડાગીરથી.
ડાકુ
કાંઈ હારા નથી લાગતા.
કોણ છું હું
સાવલો
તો બધાને ખબર છે.
સાવડી છે.
સાઈડ નું કામ લાગે ગાઈસ.
હે
ગાઈસ નહીં, સોરી મારા મિત્ર યુટ્યુબ ફેમિલી.
હે હે ધૂણો તો
કાલ વાળ કપાવવા જવાના છે. આજે શનિવાર હતો ને એટલે ન કપાવાય,
એમ છે ને કાંઈક જવાનું હોય ને ત્યારે એને ખબર પડે કે વાળ કપાવા જવાના છે એમ, નકર ખબર ન પડે એને. આમ
સંન્યાસ લેવાનો છે.
મને કાંઈક બોલાય જશે અત્યારમાં.
એ લાંબુ થઈ જાય. મેં કીધા એ ફાટું એટલે તારા કપડા ફાડ નાખીશ.
તો ફાડ નાખો બધા શું કબાટ મારા. હું નવા ઉભે ઉભા બર્થડે આમે તો ગાઈસ દસ તારીખે આપણો બર્થડે આવે છે.
સાવી મારી પાસે. ગાઈસ ગાઈસ ની મિત્ર
મિત્રો, અય મિત્રો, મારો માને મિત્રો આપણે દસ તારીખે.
અમારો કે રહી ગયો.
આમ જો સાવને, આમ જો આજે હવાર દીનો ઓલો ટુ પડી જાય છે, ટુ પડી જાય છે, સાવન સોડાડે ને પડી જાય કાંઠમાં છે ને, એ નથી ત્યાં રહેવું. તો આપણો દસ તારીખે બર્થડે છે મિત્રો, મારા મિત્રો, મારા વાલા, તો તમે બધા બર્થડેમાં આવી જાજો. મારા બર્થડેમાં દસ તારીખે.
ખોટું બોલે.
આપણું મહુવા ઘર છે ને અમે છે ને કોળી છે, હિન્દુ બધા એમ કે તમારી જ્ઞાતિ કી છે. કેટલી વાર કેવું મિત્રો કે હું કોળી છું, કોળી છું ને કોળી જ છું. તો હાલો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહો, પછી મળીએ. હું કહું છું કે હું ફરમાશના વિડીયો પણ બનાવું છું, બર્થડેના વિડીયો બનાવું છું. તમારે કોઈને બનાવવા હોય તો મને કહેજો, હું બસો રૂપિયા પેમેન્ટ લઉં છું. તો તમને જો સારા લાગતા હોય તો મારી ઇન્સ્ટા આઈડી છે કે સ્મિતા બાંભણિયા છે, તો તમે એમાં જોઈ આવજો. મારી બે આઈડી છે, શું જીરો લવ વન છે, હા હસુ અશુ લવ જીરો વન છે. એ આઈડીમાં બહુ ફરમાશના વિડીયો ન હોય, બીજી આઈડી છે એમાં ફરમાશના વિડીયો હોય. હું લગ્નના ફરમાશના વિડીયો બનાવું છું ને બર્થડેના પણ ફરમાશના વિડીયો બનાવું છું. જો તમારે કોઈને બનાવવા હોય તો મને કોમેન્ટ કરજો કાં અથવા ફોન કરજો. તો મારો ઇન્સ્ટામાં મારો નંબર આપેલો જ છે, મેં ઓલું મારું પોસ્ટર છે એમાં નંબર છે જ તે. તો તમે બધા કોમેન્ટ કરજો, તમને સારા વિડીયો લાગતા હોય ને તમારે કોઈને બનાવવા હોય તમારા સગા સંબંધીને, તો મને કોલ કરજો. બાય. તો આપણે જમી બમી નવરા થઈ ગયા છે ને નીંદર આવે છે બહુ, વાળ છૂટા કરી નાખ્યા છે, કોકને થશે ધૂણવાનું છે, કાંઈ ધૂણવાનું નથી. તો અત્યારે વહેલા સૂઈ જઈએ, નકર પાછી સવારે જગાશે નહીં, વહેલા જવાનું છે. તો કાલે કદાચ અસ્મિતા અસ્મિતા અક્ષુ મેડમ આવવાના છે ત્યાં, તો કાંઈ નક્કી નથી. જે આ પાડતી હતી પણ એનું કાંઈ નક્કી હોય નહીં, આવે તો એ કાંઈ ન આવે, નક્કી ન હોય. તો આપણે જોવાનું છે કાલે આવે કે ન આવે. આપણે તો ઘરે એકલા છીએ, કારણ કે બધા બહાર ગયા છે અને હું એકલી છું. આપણે સૂઈ જઈએ ને જમી બમી નવરા થઈ ગયા છે ને ને બોલાઈ બોલાઈ જાય છે, નીંદર બહુ આવે છે. ને તમારે ગાઈસ બધાને આવવું હોય તો આવી જાજો. ને બધા એમ કે અમુક લોકોની કોમેન્ટ આવી કે તમે પેલી ઓલી તમારી ફ્રેન્ડ નથી, તો કાલે બહાર ગઈ હતી, હજી કહું છું, સવારની કહું જ છું, તો પણ હજી કહું છું કે એ કાલે નહોતી એટલે આવી નહોતી, કારણ કે એને કામ હતું ને તો કામે જાય છે, તો કામ હતું તો કાંઈ આવી નહોતી. ને કારણ કે રાતે અમારે બે હજાર કમ્પ્લીટ થયા, નકર આમાં નક્કી નહોતું કે કેક કાપવાનો છે કે નહીં. બે હજાર કમ્પ્લીટ થાય તો કાલને કાલ થઈ ગયા હતા, પછી કેક કાપી નાખ્યું તો એ હતી નહીં ઘરે, તો આપણે કેક કાપી નાખ્યું, તો એ કંઈ આવી નહોતી. તો કાલે તો કદાચ આવવાની છે. તો અમારો બ્લોગ આજનો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં કહેજો. ને તમે આવો ને આવો સપોર્ટ કરો છો અને કરતા જ રહેજો. ને અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ને અમારી ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે મારી, તો ન જોતા હોય તો એ જોઈ લેજો. શું love zero one મારી આઈડી છે, તો તમે ફોલો કરજો. જે તમે ફોલો કરો છો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અહીંયા બ્લોગ એન્ડ કરું છું. જય માતાજી, જય દ્વારકાધીશ. કાલે મળીએ ન્યૂ બ્લોગમાં.